Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ગુજરાતીમાં ઘડિયા એકથી દસ જોવાના છે, તો તમારે પણ મારી સાથે ઘડિયા બોલવાના છે. એક એકા એક, એક દુ દુ, એક તેરી ત્રણ, એક ચોક ચાર, એક પંચા પાંચ, એક છક છ, એક સત્તા સાત, એક અઠ્ઠા આઠ, એક નવ્વા નવ, એક દાણ દસ. બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છક બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવ્વા અઢાર, બે દાણ વીસ. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છક અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવ્વા સત્યાવીસ, ત્રણ દાણ ત્રીસ. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ, ચાર પંચા વીસ, ચાર છક ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવ્વા છત્રીસ, ચાર દાણ ચાલીસ. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પચો પચો પચીસ, પાંચ છક ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાલીસ, પાંચ નવ્વા પિસ્તાલીસ, પાંચ દાણ પચાસ. છ એકા છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છ છત્રીસ, છ સત્તા બેતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ, છ નવ્વા ચોપન, છ દાણ સાઠ. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છક બેતાલીસ, સત્યો સત્યો ઓગણપચાસ, સાત અઠ્ઠા છપ્પન, સાત નવ્વા ત્રેસઠ, સાત દાણ સિત્તેર. આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છક અડતાલીસ, આઠ સત્તા છપ્પન, અઠ્યો અઠ્યો ચોસઠ, આઠ નવ્વા બોતેર, આઠ દાણ એંસી, નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નેવે છક્કે ચોપન, નવ સત્તા ત્રેસઠ, નવ અઠ્ઠા બોતેર, નેવે નેવે એક્યાસી, નવ દાણ નેવું. દસ એકા દસ, દસ દુ વીસ, દસ તેરી ત્રીસ, દસ ચોક ચાલીસ, દસ પંચા પચાસ, દસ છ સાઠ, દસ સત્તા સિત્તેર, દસ અઠ્ઠા એંસી, દસ નવા નેવું, દસ દાન એકસો. અહીંયા એકથી દસના ઘડિયા છે એ પૂરા થાય છે. આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં. Thank you friends.